જય ભીમ, જય સંવિધાન મિત્રો. સુરતના જે કતારગામે જે વેડ રોડે જે પ્રાણનાથ જે હોસ્પિટલ છે, નર્સિંગમાં જે નોકરી કરતી હોય જે ચંદ્રિકાબેન જે રાઠોડ, અને જે ચંદ્રિકાબેન રાઠોડે જે 20 દિવસ જે આ પ્રાણનાથ હોસ્પિટલની અંદર જે કામ કર્યું હોય અને જે મહિનો જે પૂરો ભરાણો ન હોય ચંદ્રિકાબેનને, અને જે તેમને તાવ આવેલો હોય અને જે તેમના પણ બધા રિપોર્ટ પણ હોય ચંદ્રિકાબેનને, અને હાથમાં સોય ભરાવેલી હોય અને તેમની પૈસાની જરૂરિયાત હોય, અને જે આ પ્રાણનાથ હોસ્પિટલમાં જે ચંદ્રિકાબેન અવારનવાર ફોન કરતા હોય, પણ જે આ હોસ્પિટલનો જે વ્યક્તિ છે તે પૈસા ન આપતો હોય અને જે આલાબાલા મારતો હોય અને મોબાઈલમાં પણ સરખી સરખી વાતેય ન કરતો હોય. અને તે ચંદ્રિકાબેને રાઠોડે જે મનસુખભાઈ રાઠોડને સામાજિક કાર્યકરને જે ફોન કરી અને બધી વાતચીત કરી અને જે તેમનો મોબાઈલ નંબર પણ લઈ અને જે આ પ્રાણનાથ હોસ્પિટલમાં જે વ્યક્તિ જે છે પૈસા આપવાના છે તેને ફોન કર્યો મનસુખભાઈ રાઠોડે અને બધી વાતચીત કરી મનસુખભાઈ રાઠોડે. તો એ આલાબાલા મારે છે અને 16 તારીખે આપવાની બધી વાતચીત કરી અને બધાનો પગાર પણ બધાનો સાથે થવાનો એવી રીતે બધી વાતચીત કરી. તો આગળ મિત્રો રેકોર્ડિંગ તમે સાંભળો જે આ ચંદ્રિકાબેનને પણ ઘણા સમયથી લબડાવતા હોય અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે તેને હિન્દીમાં બધી વાતચીત કરી જે તેના કોન્ટ્રાક્ટર છે તેની સાથે અને જબરજસ્ત વાત કરી. તો આગળ રેકોર્ડિંગ સાંભળો. આ રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળી અને શેર કરજો. જય હિન્દ, જય ભારત. રેકોર્ડિંગ સાંભળો.
હાલો.
ભાઈ રાઠોડ બોલો?
હાજી.
હું વેડ રોડ, આપણે કતારગામ વેડ રોડ ત્યાંથી પ્રાણનાથ હોસ્પિટલમાં.
તમારું નામ શું છે?
મારું નામ ચંદ્રિકા રાઠોડ.
હે?
ચંદ્રિકા રાઠોડ બોલું છું, સુરતથી, કતારગામથી.
ઓકે.
તો મને હોસ્પિટલે પૈસા નથી દેતા.
શેના માટે?
હું 20 દિવસ ગઈ હતી ને અડધો દિવસ.
હા.
કોન્ટ્રાક્ટર મને 6 તારીખના લબડાવે, પૈસા નથી દેતા. તે થોડીક તમે મદદ કરો ને મનસુખભાઈ રાઠોડ.
એમ નહીં, એટલે શું કામ નથી આપતા?
ખબર નહીં, 6 તારીખના જો લબડાવે છે. હા, આજ મારી મમ્મીએ સવારે ફોન કર્યો હતો કે બપોર પછી તમે આવીને લઈ જાઓ. તો એ અત્યારે મારી મમ્મીએ કેટલાય ફોન કર્યા, ઉપાડ્યો નહીં એક ફોન.
હા.
અને એ કોન્ટ્રાક્ટર હે ને નકરી મેં ફોન કર્યો ને તો નકરા વડકા જ ભરે.
ઓકે, એટલે પૈસા ન દેવાનું કારણ શું છે?
એ કાંઈ ખબર નથી. એ લબડાવે 6 તારીખના. એ કે હું તમને એ કે પેલા મને કે એ કે 10 તારીખે દઉં તો મેં 9 તારીખે ફોન કર્યો તો કે 2 દિવસ કે આપણે એ કે બંધ હોય બેન્કિંગ કે. મેં કીધું વાંધો નહીં, તો મેં સોમવાર ફોન કર્યો તો કે મેં એ કે પૈસા કી વ્યવસ્થા કર રહા હું, વડકા વડકા ભરવા માંડ્યો. મેં કીધું ભાઈ હું એક છોકરી બોલું, તમે પ્રેમથી પ્રેમથી વાત કરો.
એવા પુરાવા
પૈસા નથી દેતા ને. હા, મારી પાસે અત્યારે હું જ્યાં હોસ્પિટલે જતી ને પ્રાણનાથ હોસ્પિટલે, અને ત્યાં મારું ખુદનું આધાર કાર્ડ છે અને હાજરી હોતી કે એમાં 2 કાર્ડમાં પૂરેલી છે.
ઓકે.
તો થોડીક મદદ કરી દો ને, એ ભાઈનો તમને નંબર મોકલું, હિન્દીવાળા ભાઈ છે.
ઓકે, પૈસા કેટલા લેવાના છે?
રોજના 800 રૂપિયા હતા.
હા,
એટલે અંદાજે મારે લગભગ 8,000 જેવું નીકળે છે.
ઓકે. તો એમાં કદાચ આ લોકોને, એટલે તમે ફોન કર્યો તો તમને ના પાડી કે નથી દેવા એવું કીધું?
પણ ફોન જ નથી ઉપાડતા ને લબડાવે છે કે હું તમને આજ કરી દઉં ને કાલ કરી દઉં ને આજ કરી દઉં ને કાલ કરી દઉં ને, કે મેં એ કે વ્યવસ્થા કર રહા હું ના એ કે પૈસે કી.
હમ.
અને નકરા વડકા જ ભરે, આમ શાંતિથી તો જવાબ જ નથી દેતા.
ઓકે.
વેડ રોડ ને પ્રાણનાથ હોસ્પિટલ. અને મંથોટ વેડ રોડ, આપણે કતારગામ વેડ રોડ અને પ્રાણનાથ હોસ્પિટલનું નામ છે.
કયો રોડ?
20 દિવસ ગઈ હતી અને વચ્ચે મને મજા નહોતી, કારણ કે હું હે ને 10 દિવસ મારી પાસે રિપોર્ટ હતો એક્સેલ લોહીના 20 દિવસ હું, કારણ કે મને મગજમાં તાવ હતો ને એટલે 10 દિવસ તો હું ખુદ ખાટલામાં પડી રહી છું, પાણી ઉપર જ હતી, અન્નનો દાણો એક ખાધોય નથી.
ઓકે
ને એ મારી પાસે ફાઇલ ને એવું બધુંય છે, લોહીનો રિપોર્ટ ને એવું બધું છે.
ઓકે,
એવું લાગે ને તો તમને હું ફોટા મોકલીશ તમને હું બધું.
બરાબર છે. તો એને રેકોર્ડિંગ ને એવું બધું પુરાવો મોકલો ને.
રેકોર્ડિંગ પુરાવા મારા મમ્મીના ફોનમાં છે, હમણાં મોકલો. હાલો, તમારા ફોનમાં મોકલું ને?
ઓકે, તમારો ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મારી ફૂલ મંજૂરી છે તમ તારે.
ઓકે. તો ઈ ભાઈ છે નથી પૈસા તો એનો ફોટો છે?
હા, એનો ફોટો નથી, એનો નંબર છે મારા પાસે.
હા, નંબર ઉપર લખું છું વધારે. એ સંગીતા લાઈ તો બોલ પેન લેવું ક્યાં મુકાઈ ગયા? રોજ ઉઠીને આડાવડું અહીંયા જ્યાં હોય ને અહીંયા રાખતા રોજ ઉઠીને માંગા કરવાનું. લાવો હવે, લાવો. એ સાઈ મુજા મેરુ રે કરો તો હરી તમને એવા સાધુ રે મિલન. ઈ પછી પેલા મને કાગળ મારે પૈસા આપી દો, તમે બીજી કાંઈ બધી તમારી માથાકૂટ થવા દો. ચાલો, બોલપેન લાવો. અહીંયા બધી જ્યાં હોય ને અહીંયા પીડ્યું રહે, રોજ ઉઠીને જ્યાં ત્યાં મૂકી દે, મને ચડે નહીં. લાવો. હા હા હા. અરે બાપા, જિંદગી બગડી ગયા, બકડ કોમમાં જન્મ લેવાઈ ગયો, દુખી થઈ ગયા. મારા હાલો.
હા બોલો.
ચાલો બાપા, તમે આમાં બધું છે ને રેડ પપેટ થાય, ઓલો ગુગો છે ને રોજ ઉઠીને આડાવડું મૂકી દે અને પછી કઈ મળે નહીં એમાં. લાવો.
હાસવી રાખતા હોય તો બધું ઝૂલે.
હાલો, હવે તમારું નામ બોલો.
મારું નામ ચંદ્રિકા રાઠોડ, રહેવાનું કતારગામ.
ચંદ્રિકાબેન રાઠોડ, રાઠોડ, કતારગામ, સુરત.
હા, કતારગામ સુરત.
સુરત. ઓકે. હવે આ હોસ્પિટલનું નામ શું કીધું?
હોસ્પિટલનું પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ.
પ્રાણનાથ.
હા, પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ.
પ્રાણનાથ હોસ્પિટલ.
હા,
Ved road.
Ved road, હા.
વેડ
વેડ રોડ, હા, રોડ ઉપર જ છે.
એટલે બેડ કે વેડ?
વેડ રોડ.
Bed road.
હા,
Bed road. Okay, હાલો. હવે આમાં જે પૈસા જેની પાસે લેવાના એનું નામ શું છે?
એ ભાઈનું નામ તો લગભગ ખબર નથી, તમને નંબર હું વોટ્સઅપમાં મોકલું.
તો ઈ શું છે અંદર?
એ ભાઈ કોન્ટ્રાક્ટર છે, જવાબ નથી દેતા.
કોન્ટ્રાક્ટ.
હું 6 તારીખનો ફોન કરું, હું આજ દઉં કાલ દઉં, આજ દઉં કાલ દઉં. અને હું પૈસા લેવા એકવાર ગઈ, મારા હાથમાં સોય હતી, તોય કોઈ હે ને હોસ્પિટલવાળાએ જવાબ જ ન દીધો.
ઓકે, હાલો, એના નંબર મોકલો મને વોટ્સઅપમાં કાંઈ. ચાલો, હું એને વાત કરું છું. અને તમારો ફોટો મોકલો.
હા હા,
ઈ હોસ્પિટલનો ફોટો હોય ફાઇલ બાઇલમાંથી જ મોકલો આમાં.
પણ મારી ફાઇલ ને એવું ઘરે પડ્યું છે ને અત્યારે હું અહીંયા ઓફિસે એવું કામે.
ઓકે, હાલો, મને મોકલી દો.
હા હા, તો હમણાં 2 મિનિટમાં તમને ફોટો મોકલું, હાલો.
ઓકે, હા, અને એના નંબર મોકલો વોટ્સઅપમાં.
હા તો મોકલો, હાલો, વોટ્સઅપમાં નંબર મોકલું ભાઈના.
હા, ઓકે.
हेलो,
એ આપણે કોણ બોલો છો?
बोलो ना भाई, क्या हुआ?
આપણે પ્રાણનાથ હોસ્પિટલમાંથી બોલો છો?
हाँ बोलो ना भाई।
હા, ઓલા ચંદ્રિકાબેન રાઠોડ છે, એમને કઈક પૈસા 8,000 રૂપિયા નીકળે છે, તમે આપ્યા નથી ભાઈ.
अरे पेमेंट अभी नहीं हुआ भाई, पेमेंट होगा तो मिल जाएगा उनका। अभी सबका बाकी है वहाँ पेमेंट।
अरे उसको तो बराबर जवाब तो दो यार, तुम उसके साथ जो।
मैं उनको देखो भाई, मेरे भाई उनको मैंने बोला कि मैडम आप वहाँ फोन, वहाँ पेमेंट होगा, आपको फोन कर दिया जाएगा, बराबर, आके अपना पैसा लेके जाने का, बराबर।
हाँ, पर अभी उसके घर पे बीमारी है यार, मेरी बात सुनो, उसके घर पे बीमारी है, उसको तकलीफ है, तो उसका जो जरूरत है तो पैसा देना पड़ता है ना यार।
हाँ तो देखो पेमेंट का टाइम ही अभी पेमेंट होता ही है, 15-16 तक पेमेंट होता ही है, बराबर।
हाँ,
10 तारीख 9 तारीख कहीं कहीं पेमेंट नहीं हो पाता है, बराबर।
तब।
1500, हाँ 15-16 तक पेमेंट हर जगह जाता ही जाता है।
हाँ,
हाँ तो फिर अभी तो आज कितना 13 तारीख अभी तो बोला 2 दिन रुको हो जाएगा पेमेंट, बराबर।
अरे वो दो दिन में तो तुमने बहुत बोला ना, उसके 15 दिन हो गए आज।
अरे भैया 15 को काम छोड़े हो गया है।
अरे आप उसको काम छोड़ा, उस दिन से उसने आपको फोन किया है, उसकी मम्मी ने फोन किया है।
नहीं नहीं, काम छोड़ते दो, काम छोड़ते तुरंत सैलरी नहीं मिल जाती है, बराबर।
अरे मेरी बात सुनो, उसकी मम्मी ने भी फोन किया है, उसका तो आप तुम्हारे साथ बात हुई, उसका recoding भी है उसके पास, तुमने जो जवाब दिया है उसका recoding भी है।
हो जाएगा, बोल रहा हूँ भाई उनको, वही 2 दिन में हो जाएगा, मैं ही बोला था बराबर।
हाँ, वो 2 दिन तुम कितनी बार बोले उसको, 15 फोन में तुमने बोला है कि 2 दिन घूमो, 2 दिन रुको, उसको 15 दिन हो गया।
हाँ हो जाएगा भाई, पेमेंट वहाँ किसी का नहीं हुआ, सबका साथ में ही होगा बराबर।
आप उसके कॉन्ट्रैक्टर हो।
हाँ
हाँ, तो मजदूर की जो मजदूरी है उसको देना पड़ता ना भाई।
भैया सबका देखो वही अकेले नहीं है, वहाँ पे 10 लेबर है, सबको साथ में चलना पड़ता है, सबको साथ में सैलरी होती है बराबर।
अरे 10 लेबर है वो तो, 10 लेबर है वो तो अभी काम उसका चालू है ना, वो तो यहाँ से निकल गया है।
और सुनो, ये तो थोड़ा बहुत घर में भी 2-2 हजार 4 हजार आदमी एडजस्ट कर। सुनो सुनो मेरी बात सुनो, पैसा तो नहीं कहीं खर्च में जाएगा, आज नहीं तो कल मिलेगा ही।
हाँ, अरे मेरी बात सुनो, उसमें जो मेरी बात, हम ये कार्यकर तरीके आपको मैं समझा रहा हूँ कि उसमें पुलिस केस और अर्जी वो होता है बाद में देना, वो कोई मतलब की बात नहीं है। मेरी बात सुनो।
अच्छा अच्छा।
हाँ, कि वो जो अर्जी बर्जी मत करे, इसके पहले आप दे दो तो अच्छा है।
हाँ देखो भाई, अर्जी भी करेंगे, पुलिस स्टेशन भी जाएंगे, ऐसा नहीं हम लोग वहां से पेमेंट उठा ले, ऐसा भी हम लोग नहीं किए हैं बराबर।
हाँ हाँ
पेमेंट वहीं का वहीं है, पेमेंट थोड़ा डिले है, वहां से लेट है बराबर, और उनका अकेले सबका बाकी है।
हाँ हाँ। अरे मेरी बात सुनो, इतनी बड़ी हॉस्पिटल लेके तुम्हारे पास 8-10 हजार रुपया नहीं निकलता है।
पहले पहले सुनो, लेकिन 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 पहले बात सुनो, लेकिन इतना तो कोई परेशान आत्मा वहाँ है भी नहीं।
अरे वो झंझट में पड़ना वो करना, आप भी लोकल आदमी पे जैसे बात कर रहे हैं कि जो वो सब झंझट में पड़ना, इससे पैसे दे दो ना, बात हो जाती ना खत्म।
तो फिर हाँ, अरे यार 10-15 दिन नौकरी कर ले, 15 दिन में इतना बता रहे हो आप बराबर।
हाँ,
हाँ हाँ, कहीं महीना तो मैं महीना तो कितना सुनाते आप।
अरे महीना, हाँ,
अरे वहाँ पूरे महीना सुनो, वहाँ जो पूरे पूरे महीना काम करे बैठे हुए हैं।
अरे वो जो उसका काम चालू है ना, वो तो आपके दवाखाने में से निकल गई है, तो निकल गई तो उसका तो पूरा करना ही पड़ता ना।
हाँ
आपके वहां पर अभी काम पे नहीं है,
तो यार क्या तुम्हारे पास कुछ है ही नहीं है?
हैं?
हाँ
क्या बोल रहे हैं?
तुम्हारे पास कुछ नहीं है, 2-2 हजार 4 हजार भी तुम्हारे पास नहीं है।
क्या दो 20,000 की बात नहीं है ना यार, 8,000 रुपया है, 8,000 में आप
और क्या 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 उनको उनका 10-20 हजार तो निकलेगा नहीं।
हैं? अरे 10-20 हजार निकले, 5,000 निकले, उसको तो 5,000 ही 5 लाख जैसा लगता ना।
हाँ हाँ हाँ, तो पेमेंट होगा तो मिल जाएगा, पेमेंट होगा तो मिल जाएगा उनको बराबर।
गरीब आदमी को 2,000 2 करोड़ जैसा लग रहा है, तो उसको देना पड़ता है।
तो पेमेंट पेमेंट होता है, पेमेंट होगा तो मिल जाएगा, ठीक है।
हाँ, तो अब अभी जो आपको कब देने वाले,
हाँ यही यही तो मैं यही भी मैं बोला पेमेंट होगा तो मिल जाएगा, मैंने यही भी बोला था।
मेरी बात सुनो, आप कौन सी तारीख में उसको पेमेंट दे देंगे वो बता दो।
हाँ 16 तारीख होगा।
16 तारीख को।
हाँ
अब 16 तारीख तक तुम्हारी जो बर्दाश्त करेंगे वो आपका इंतजार करेंगे पैसे का।
क्या किस चीज का?
हाँ, नहीं होगा तो आपके ऊपर कंप्लेंट करेंगे।
कोई कर दे भाई, कर दे कर दे, हमने कर्जा तो लिया नहीं, उसने काम किया उसके सैलरी है।
ओके ओके। अरे अभी वो मेरी बात सुनो अभी।
नहीं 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 नहीं, ये तो दुनिया, सुनो भाई मेरी बात सुनो, दुनिया नौकरी करती है, दुनिया काम करती है बराबर।
अरे दुनिया नौकरी नौकरी करते तो इसके लिए बूच मारने के नौकरी, तुम गरीब आदमी का पैसा मत खाना, मेरी बात सुन लो तुम।
नहीं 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 नहीं, वही मैं भी बता रहा हूँ। दुनिया, देखो भाई मेरी बात सुनो, दुनिया काम और पुलिस वाला काम है, पगार दिला उसका काम भी नहीं है बराबर।
अरे वो लड़की के साथ तुम, मेरी बात सुनो, वो लड़की के साथ तुम हेलफेल भी बोल रहे हैं ना, तुम इसके साथ हेलफेल भी बोल रहे हैं।
हाँ क्या कौन?
हाँ, तुम्हारा recoding है ना, तुम इसके साथ हेलफेल भी।
मेरे पास कोई फोन भी नहीं किया, मैं सीधा बोला सैलरी हो जाएगी, मैं ही बोला था।
अरे यार, वो जो recoding है उसके साथ तुम हेलफेल बोल रहे हैं।
हाँ मैं यही बोला था कि सैलरी हो जाएगी, बराबर।
मतलब जो काम पर आया तो उसका ब्लैक काम करने का, मजदूर की मजदूरी नहीं देने का है, उसका चीटिंग करना है, वो काम अच्छा नहीं है।
चल भाई, हाँ ठीक भाई, जा पुलिस केस कर दे भाई। हाँ की वो पैसा खा के भाग गया, बराबर।
अरे वो तो अभी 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 तू जो यूट्यूब में आने वाला है, मेरा नाम मनसुख राठौड़ है, तेरी यूट्यूब में बोल दे।
हाँ वहां सुनो, इतना भाई भैया मेरे इतना गाना में कंडक्टर वहां से पैसा नहीं उठा लिया है और कंडक्टर वहां से पैसा ले, वहां पेमेंट अंदर से ही होता है, बराबर।
अरे वो तो अभी मैं तेरा नंबर डालूंगा तो तेरी हॉस्पिटल अभी यूट्यूब में आने वाली है।
हाँ हम सुनो सुनो, इतना गाना सुना रहे हो, पहले बात सुनो, इतना ओ भैया पहले बात सुन रहा कौन यार, खाली तो दिमाग की कर रहे हो यार।
मैं मेरी बात सुन, तू मर्यादा में जो मेरी बात मर्यादा में बात करेगा तो अच्छा रहेगा, नहीं तो तू भी अभी यूट्यूब में आएगा।
अब कंडक्टर कोई लाख रुपए नहीं कमाता है, आदमी नौकरी 500-1000 रुपए कमाता है किसी पीछे, तो घर में बिठा और काम में भेजने का नहीं इतना तकलीफ रहा है तो सुनो, नहीं नहीं नहीं, जब बात करता तो घर घर पहले बात।
मतलब तेरे को पैसे देना नहीं है, ऐसी तेरी दादागिरी है ना। હાલો, આપણે ચંદ્રિકાબેન બોલો છો?
બોલો. હાલો.
હા, ચંદ્રિકાબેન બોલો છો?
હા, ચંદ્રિકાબેન બોલું.
હા, તો ઓલા ભાઈ હારે વાત કરી હતી, પણ હવે હું એના યુટ્યુબમાં એના મોબાઈલ નંબર નાખું છું એટલે એને બધાય ફોન કરશે.
હા,
પણ હવે પૈસા તમને 16 તારીખે દેવાનું કહે છે, ઓકે?
પણ એ 6 તારીખનું મને આવું કહે છે.
હા, ઈ મેં પણ એના બીજા રેકોર્ડિંગ ને એવું બધું મને મોકલ. એ તો અત્યારે હમણાં બધા ફોન કરશે એટલે કાલ પમદી તને બિલ આપી દે. કેમ કે આમાં શું છે, સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં બધા એને ફોન કરે ને એટલે ડાયો થઈ જાય.
હા
પણ અત્યારે તો આ બધા ઓલા મજૂરના બૂચ મારી મારીને પૈસા ખાવાની એને ટેવ હોય, 15 દી રાખે ને પછી એને પૈસા ન દે ને એવું બધું, એટલે મતલબ આ મજૂરીના પૈસા બધા એને ખાય છે.
હા. ના, એવું નથી મનસુખભાઈ, મને આ 6 તારીખનો હેરાન કરે જ છે. આજ દઉં કાલ દઉં આખું એવું.
કાંઈ વાંધો નહીં, એ મેં કીધું કે ભાઈ છોકરી સાથે તું હેલફેલ બોલે છે, એની હારે તે આવું વર્તન કર્યું, એવું બધું મારી ભાષામાં જે આવતું હતું એ બધું કીધું છે હો.
હા હા હા. તો આપણે વાયરલ.
ભલે, એટલે હમણાં એનો ફોટો હોય ને તો ફોટો નથી, પણ એનો હોસ્પિટલનો ફોટો ઓલી ફાઇલમાંથી આખો ફોટો સારો નાખ ને.
હા તો સારું, આખો ફોટો જ છે એ મનસુખ મામા, એ ફાઇલનો.
જોઈ લઉં છું.
હા, જોઈ લો, ફોટો છે ને મારા રિપોર્ટ ને એવું બધુંય છે, બધુંય તમે તાર મેકજો.
Okay okay.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે ચંદ્રિકાબેનનું, અને જે સુરતમાં જે રહેતા હોય ચંદ્રિકાબેન, અને જે કતારગામના જે વેડ રોડ ઉપર જે આ પ્રાણનાથ જે હોસ્પિટલ છે ત્યાં આ બેન ચંદ્રિકાબેન નર્સિંગમાં જે નોકરી કરતા હોય અને જે તેનો જે કોન્ટ્રાક્ટર હોય છે જે આ પ્રાણનાથ હોસ્પિટલનો, અને જેને આ ચંદ્રિકાબેને 20 દિવસ પણ કામ કર્યું હોય અને જે તેમની તબિયત બરાબર ન હોય અને જેમને તાવ આવેલો હોય અને ખરેખર સાચા હોય, તો આ જે વ્યક્તિ જે કોન્ટ્રાક્ટર છે તેને પૈસા આ બેનને ન આપતા હોય. અને મનસુખભાઈ રાઠોડે પણ બધી વાતચીત કરી, તે પણ રેકોર્ડિંગ સાંભળ્યું. અને આજે ચંદ્રિકાબેનને ખરેખર અને રિપોર્ટ બિપોર્ટ બધા છે અને જે તેમને તાવ આવ્યો છે અને પૈસાની જરૂરિયાત હોય અને જે નાના માણસો હોય અને જે આ વારંવાર જે ચંદ્રિકાબેન ફોન કરતા હોય અને જે આ કોન્ટ્રાક્ટર આલાબાલા મારતા હોય અને જે આજે મનસુખભાઈ રાઠોડે જે આ મેટરમાં પડી અને આ મેટરમાં પતાવી દીધી કે 16 તારીખે આ જે કોન્ટ્રાક્ટર છે તેને બધી બાંયધરી લઈ લીધી અને હિન્દીમાં જબરજસ્ત મિત્રો મનસુખભાઈ રાઠોડે વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો તમને કેવું લાગ્યું? જો ગમ્યું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.